માતાજી
બોલો ને દાદી.
હવે હડિયા તો હારા કોમે ગોમત્રે જવું છે, પૈસા બીજા કેટલા પડ્યા?
હા હા, પૈસા તો પડ્યા હશે ને, કઈ એડજસ્ટ કરી શકો.
ના તો એમ હોતો એમ યારતા નહીં એમ કહું છું છે મારા પાસે પછી હાલ દોરા એમ ને
ના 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 ના, એ તો કોઈ વાંધો નથી. તમારા એવા ભાઈબંધ હોય તો આપણે શું વાંધો આવે?
બસ કોઈ વિઘન ના આવે તો બસ આપણે આપણા ટાઈમ સર ગોમત્રે તો આપા.
તો પછી હોય. હા, એટલે આમ અમરો તો આયા.
એટલે
ઓહો માધા કાકા,
કેમ તો અમરાથી કેમણા આઈડિયા?
ઓહો માધા કાકા, માધા કાકા મજામાં? દાદાજી જી બાજુ હેડ્યા છો?
અમરાવતી જાઉં તો ગોમત્રે માજે હોય
ગોમત્રે તો છે એમ? ઓહો મજા, એટલે વહેલા વહેલા આમ ભણી ખણી જી બાજુ જી.
અમરાવતી અમારે થોડું ખારો કોમ હતું એટલે જાઉં હતો.
હવે પણ તમારા હારું હારું કોમ વેરી જી હોય લાધાજી,
એટલે મજા તમે હાવ મને કેવા ગણો છો?
એટલે અમારા હાવ ગતું કોઈ નહીં હોય હારું કોમ.
પણ ભલા માણસ તમે તો ધારો હતા કે મારે હારો કોમ હારો કોમ હારો કોમ, હવે હારો કોમ છે તમારા જી. હા,
અમારે હારા કોમ છે ઘણાય.
હારો કોમ છે એટલે તો અમે માધવ અત્યારે અરે હા માધવથી મેં અત્યારે રજા લીધી છે ને જાવું છે.
અમે તો તમારા કદી હારો કોમ ના ભાળ્યા, અમે તો તમારા કદી હારો કોમ ના ભાળ્યા.
હે એટલે
બોલો કરે અમરો એટલે ચમ આમ કરે છે અમરોથી?
કેવા હારા કોમ કરતા છો પણ તો ધાર દે હોય તાર કે અમે હારા કોમ.
અત્યારે હું શું કહું છું, આમાં એવું છે ને માતાજી, કોક હવે હારા કોમે હેડે ને તાર માણસો એવું જ કરતા હોય વિઘન.
હા હોય,
આપણે આપણે ગતું કરતા ગતું મંડક કરવો છે નહીં, જે બોલવે બોલવા જેવું, આપણે કોઈ કર્યું નથી.
ઈ વાત તો હાથી. હા હા, ઈ વાત હાથી.
હવે તમે ધાર દો, અમે પૂછા કે ચેમણા આઈડિયા કે હારા કોમ આઈડિયા, હારો કોમ પણ તમારો એક કોમ તો વધારો
હશે ભાઈ હવે
હશે હશે હશે, બીજું તો શું હવે?
હશે હશે બીજું આ અમારે રાવું છે એટલે તમે કેવા આવ્યા હતા?
તો પછી ભલા. ના ના હારું છે, જઈ આવો ભાઈ, બીજું શું?
હા,
હારું ભલે તો અમરાથી.
લો હારો આવતો તો
હો
અમે અડા તો
લો ભાઈ તમે તો હવે આ હેડિયા છે હારે કોમ હે, પણ આપણા એને કોઈક દુઈડો કરવો પડશે અને ભેળું ભેળું પાછું જવાનું છે, બાઇક લઈને ભલે જવું પડે, લીટર પેટ્રોલ બાળવું પડે, બાકી જવાનું ભેળું ભેળો મારવા જો કી.
આઈડિયા તો શું એટલે
આ એટલે માણસો ચેવા ને ચેવા મળે છે હારા કોમમાં તો બધા.
જોતો કરે વાત
આપણે તો રાવું છો દીબ્બા જ નથી જતા હાથરા મોણા ને.
નથી જતા.
હે લાધાજી હેડો તો ભલા માણસ, હું તમને સાઈડ મેલવા આવું.
હા ના ના અમે હેડ્યા.
ના ના, અમે લાશા.
એટલે ના ના મેલવા આવું, હેડો ને.
ના ના, લાશા
એટલે બેહો
ના ના
પા, અમે લાશા પા મારા.
પરા, હું મેલવા આવું.
પેટ્રોલ બીજું કેમ કેમ થાય એમ
પેટ્રોલ તો ફૂલ ટોચી હો, પેટ્રોલ ની કોરા કોઈ ઘટે નહીં આપણે.
શું કરવું છે તો?
તો માતાજી જાઓ પા.
લડે તો વાપરો, અમને મોડું થઈ જશે. કેવા હતા?
બેસી જાઓ બેસી જાઓ, ફેટ મિલી આવું ને તમને. હદરી બેસો પાછા હો, પડો કરો નહીં પાછા
ના ના, અધરે બેઠા તો
ના ના
હોય ને કે તમે તો કદી બાઈક ઉર બેઠી લાય નથી.
આવડા તો છે ને,
ઉલાડતો નથી ને
ના ઉલાડશે નહીં, કદાચ ચોક શેર બીજો એવો હશે ને તો થોડા ઘણા પાડશે ખરી, બાકી ઉલાડશે નહીં.
એમ ને તારામાં આવડા તો છે ને, ઈ છે બુડા.
ફરી તો સાર છે ઉલાડે એક બસ.
હા પાડે ને તો પાછા ખમી તો.
અરે ખમી ખાશે.
હા તો વાંધો ને હેડો.
એ માતાજી તારા.
હા લાધાજી પેટ્રોલ કેટલું છે?
હા એ તો ઘણું નથી.
હા
હા હમણાં આવશે આપણે સાત અમાર પહોંચી જશે.
પાછો મેં ખોલો એટલે અહીંયા ઘર.
એમ તો પણ વાંચા મેં બોલું તો મારો કળાય શું
વાહ. ના ના, અરે હારો જો હેઠો છે.
એવું છે? પેટ્રોલ તો ઉકળે ને હેડવા પડ્યું, હેડવા.
તો ભલે હો.
ઠોકો સલકાય આપણો તો ઠોકો. કોઈ ઘટે નહીં આપણે તો.
મને આવે છે ભાઈ દેખ.
અલ્યા બેવાનો ન હોય.
હા, આવો છે હારા કોમે.
હોય
તે આવા થોડોક દેખ.
તો હારું ને, આમ તો હમણાં કેટલા આવડે ભાઈ. એકલા ફરવાયા હવે. હા.
એમ
આગે છે કાળો.
કોઈ
હે? ઉતરો તો ખરી ના થા.
પણ છો શું છે?
લે ઠી હમણાં કો પછી હળવું હળવું.
ચમ
તારી મન કાળી છે.
હું છું
આ શાની કાળી છે પણ
તારે શું ઈ વાત કરવાની હતી? કોક કાળો લાગે છે.
અમારા ઓળશ્યા
મેં તમને કીધું તો બેસી દો, પણ છેવટે તમે ના પાડી એટલે મારો પેટ્રોલ માંથી ઉડી ગયું અને બાઈકે હદોસમાં રાશન મારી માની શોખીને ચાલુ થાય એમ નથી.
અથવા તમે અમન રાખ્યા છે કે અમે તમને રાખ્યા?
તમે રાશા દે મને
અમને અધવસે તમે રાખ્યા છે.
મારા બાઇકમાંથી કોઈ દાડો પેટ્રોલ ઘટે નહીં,
અમે એક હારા કોમે રાતા હતા, અહીંયા અહીંયાથી ખાલી દરેક ભાઈ હેડ્યો હોત તો અમને મળત રહો સાધન બીધું ને. તમે કઈ કે અહીંથી ભાદરા હેડો
પણ મને થોડી તમારા ઉપર દે આવી કીધું હેડો ડોહા થાય તો મિલી આવું, પણ તમે શીખર
તો પણ તમારે પેલું કેવું જોઈએ ને, પેટ્રોલ પંપ અહીંયા ઢુકડો હતો. હું તો દો કિલોમીટર માંથી પેટ્રોલ પંપ નથી જોયે.
તો પણ નખાવું તો ધક્કા મારો,
ચો ધક્કા મારો, હવે તો વિવાહ નું ગમે થેટો છે ખૂબ.
સેટું હોય તો અમે શું કરે, હેડો ધક્કા મારીને બેહો માથે. હોય તો ને કે હું આવવાનો નથી કોઈ હવે.
એટલે પણ તમારે પેલું કેવું જોઈએ ને, હવે શું આયા છો?
તો અમને
પેલો તો મેં તમને કીધું તો મારા ફૂલ ટોચી હતી.
હા તો પેટ્રોલ થાય છે ફૂલ
ચો
હવે તમે
ટોચી હતી તો અમારે જો છેટા ઘણા આઈડિયા પાછા જાતું રહે પેટ્રોલ કોઈ.
જાય છે.
તમે માથે બેઠા આવ્યો ને ઉડી ગયું માથે, શું કરો?
આમાં બેઠા થી ઉડી જાય કોઈ લે.
તમે કહો અમે હારા કોમેડી હતો તો ઉડો જ નહીં, હારા કોમેડી હતો.
અમે તમને એ હારું તો અમે ના પાડી તો કે તમારે કોઈ આવવું નથી, અમે ગાડીએ જોત પ્રા.
તમારે આબુ નથી.
તમે ગાડી અમદાવાદ પણ મેં કીધું હવે ભાઈ મિલતા હું થોડી ભાઈ આ ઘંટા મોણો છે એ સારું કરીને દિયા ખાધી હતી.
તમારે પહેલથી જ તમારી ટસર હતી જ.
પથર બથર કોઈ નથી મારા છે કે નહીં. આ એન્જિન રહ્યો ને,
હા,
એન્જિન માંથી ધોહાડા નથી નીકળે, ધોહાડામાંથી એન્જિન નીકળે.
જો તો વાત કરે કે દોડમાં જઈને.
થોડોક અમરાથી અમે એમ તો તમારું આમાં કપાળમાં કોઈ લખેલું દેખાય? મૂર્ખ, કપાળમાં મૂર્ખ બીજું લખેલું આવે
કોઈ મને તો કોઈ કળાતું નથી તમારા કપાળ. ના મૂર્ખ તો નથી લખેલા આવતો,
હા તો તમે કેવી વાતા કરો, મૂર્ખ જેવી વાતા કરો રાતો.
તો પછી કેવો મોણા ગણો છો અમને?
મારે તો ધોહાડામાંથી એન્જિન નીકળ નીકળ કરે.
મૂર્ખ જેવી વાત જ કરો છો ને તમે ત્યાં
મૂર્ખ જેવું કોઈ નહીં. તમારે જવું હોય તો ને કોઈ નહીં.
તો લાતા કરે
ઓમ તો કોઈ સેટ થાય નહીં અમરાથી. તમે આવો આવા તો પછી મને થોડી મેલો છો
ના એ કોઈ મેળ જ નહીં આવે ભાઈ, તમારે જવું હોય તો ને કે ના કોઈ નહીં.
એમ.
હો
તમે આવું મત કરો અમરાથી.
ના હવે હેડો હેડો હવે હેડો.
અધવસે અમને તમે જેમ અધવસે લાવીને છોડ્યા એ વાત કરો ને.
તમને હજુ તો મેં નથી તોડ્યા, મને તમે હજુ તોડ્યા. હવે તમે હેડો હેડો, મારા હું વાત મત કરો.
હડો ભાઈ આપણે હડતા હવે બીજું તો શું આપણે ભોગવવું પડશે.
અમરાથી તમને ઈ તો ખબર, કહેવત તો ખબર છે ને, હર હર કુત્તે કા એક દિન આતા હે.
મને બધી ખબર છે. ઉપડાવે તમે એ વાત કરો હટ. અરે ભલી આવે.
અમરાથી જોઈ લેશો, ગોમમાં મળો,
અરે કોઈ વાંધો નથી.
આયા તો હવે ગામમાં મળે ને તાર વાત આયા ની.
ગોમમાં મળો, અમરાથી જોઈ લેશો, તમને ખબર પડે.
અરે તમે તાર નાખજો હવે.
તમે મને ભલે હું રાછા છે હાથવા છે.
હા
હવે મારું હાલો, હવે મોશો કો માતાજી, હવે આપણે લાવવાનું હતું ને હગાઈએ, ઈ અહીંથી ઓપે હધવસે આવીને ઉભા રહો, ઉભા થા હાલ.
હા,
ઘરે એટલું સેટું છે ને હગાનું ઘરે એટલું સેટું.
એટલે તો અધવસે જ મીચા ને આયા તો આપણને.
હવે આપણે નિર્ણય કરો, ઘરે જવું છે કે અડીને તો હવે હજી હોદે પહોંચશો. કાલે વરે ધંધા વાળા એટલે ધંધો કરવા જવું પડે, અત્યારે રજા હતી.
શું કરવું કો હવે? આ અધવસે મેચા ઘરે જ જાતો રહો
હવે એમ કરો, ઘરે જવું પડે. કોઈ વરે કોઈ મોણા હથરો બીજો મળે તો ક્યારેક આપણી સેવા કરે.
તો કોમ થઈ બે હાડે લઈને જાય, બીજું તો શું.
એવા હથવાસે લાવીને છોડ્યા છે ને, ના ઘરના રાખ્યા કે ના ઘાટના.
બાપુ બાપુ આવું ઘાટના રાખે વાત આવી.
ઓહમ મજા લસણી મધુરી નથી એટલે જ પહોંચ્યા છો.
જોવે શું કરી
કેમ છો?
એ બાપા હડતા હડીએ નાશે એમાં જો
ના ભલા માણસ છે ને ખરી બોલો તો ખરી, થોડાક રાખ તો બોલો.
હે?
એટલે મોડું નથી થાતો
ભાઈ
આટલી તને ઇજ્જત નો કરીને નથી દેવાની વાત પડે છે તને.
મેં કે હવે ઓય ચો તરાડામ ગણે ચો ઇજ્જત નું કામ, ઇજ્જત કાઢી ખબર છે.
ના ના ભાઈ, એ ભાઈ કો મને તો વિશ્વાસ નથી લાગતો. એ આવરા આવરા આવરા
હું બેન
બાઈક ઉપર બેહવા તો શું છો પણ અડવાય ન જો એ ખબર નહીં હોય હજી તમને.
જોયો
બાઈક ને અડે કોણ હમણાં પસાર થાય હમણાં
ભંગારમાં આલો, ભંગારમાં બાઈક ને આલો ભંગારમાં. જોયો, મને ખબર હતી ના તારે ત્યાં તો
કદી હોમે ના મળતો, નકર પાછો કાટલું ને બાટલું બધું વછીરી જાય પાછો.
કેવું કર્યું છે. તો ઓલો સોંગ એના આયા ઉપર એક ગાવ બહુ હોય તો
અમરેલી એ રસ્તે રઝળતા
ઓ લાદવે લાદવે ભાઈ બસ રે.
અને પેટ્રોલ બાઈક માં ખૂટાડ્યો બાપુ. ઓહો,
રોમ.
જેમને જેમને આ ઉતરેલ ઘટી દેવો મોટા કરીને જેમને આઈડિયા તો
કેમ ના આડ્યા તા ભમરા શું વાત કરે છે?
હે
હવે જે નથી ઓળખતા ઈ આવીને માજના પાણી જાય છે. આપણે જાવું છો
હું છે થોડા મને રાતા હેડ દે ભાઈ.
જેમને આઈડિયા તો
અમે રાતા હતા તમારા ગોમમાં, પણ બનાવ કોક એવો બન્યો ને, હવે પાછો ઘરે જાવું
હા હા ઘરતા બે જાવ હું ઘરમાં હવે તમારે ઘર હોમ જ જો તો અમને મારા રાવણ ક્ષેત્રમાં એટલે
એમ. હા,
ઓલા આપ આમરો ખબર છે ને, ઓમ નામ કહેતા હતા ગાડોમાં તમને તેડીને દઉં, અને આ એમને કહે છે અધવશે ના છોડાય આ પાછો.
એ
હું મારો આ કે છે કે લઈને દો
તમારે આબુ તારે બે જાવ હતા.
હા, અધવશે પાછો ચોય મારા આવડે છઠું કે હોજ ના ઘરે નહીં પહોંચાય પાછો. ચો ઘાટના નહીં રે નહીં ઘરના રા પેલો પૂછીને બે રે અદરે પૂછજે.
અરે બે જાવ બે જાવ બે જાવ.
પેટ્રોલ પૈસા આપો.
હા પેટ્રોલ ના તો ઢગલા છે, ટેન્શન મત લો.
એટલે એ આ એમ એમ કરતે રે પેટ્રોલ ના કઈ ઢગલા છે.
પેટ્રોલ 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 બાબત ટેન્શન મત લો. બે બે વાત કર, મારે મોડ થાય તો મારે
કેમ લાગે તને? એટલે
બે હાથ ખડાઈ દેતી મજા આવી.
મોડ બે જાવ
બે હેડ તું.
હરિઓમ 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 માતાજી,
બે જા. હો
એ માતાજી રાખવે દયા.